માર્કેટમાં મળતી ફ્રેન્ચ ફ્રાઈઝના તો આપણે નાનાથી લઈને મોટા બધા જ દીવાના હોઈએ છીએ. એ ફ્રેન્ચ ફ્રાઈઝ ઘરે નથી જ બનતી, ગમે તેવું કરીએ ને તો પણ એકદમ ક્રિસ્પી લાંબો સમય સુધી નથી રહેતી. તો હું આજે તમને ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાની એવી 2થી 3 ટિપ્સ આપીશ ને જેનાથી લાંબો સમય સુધી ક્રિસ્પી પણ રહેશે અને આ ફ્રેન્ચ ફ્રાઈઝ તમે લાંબો સમય સુધી ફ્રીઝરની અંદર સ્ટોર કરીને બાળકોની નાની મોટી પાર્ટી સ્નેક્સ કે લંચ બોક્સમાં પણ આપી શકશો. તો ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટે પહેલાં તો આપણે આ રીતના માર્કેટમાં મળતા લાલ બટેટાનો ઉપયોગ કરીશું અને જો લાલ બટેટા ના હોય ને તો અત્યારે નવા બટેટા આવવાની શરૂઆત થઈ ગઈ છે, તો તમે આ બધી પ્રોસેસ છે ને એ બટેટા નવામાં પણ કરી શકો છો. નવા બટેટાની અંદર પણ પરફેક્ટ રિઝલ્ટ મળશે અને જો આ રીતે લાલ બટેટા મળતા હોય ને તો 100% રિઝલ્ટ લાલ બટેટામાંથી મળે છે, કેમ કે બહાર જે માર્કેટમાં બને છે ને એ લાલ બટેટામાંથી જ ફ્રેન્ચ ફ્રાઈઝ બનતી હોય છે. તો બટેટાની આપણે છાલને કાઢી લઈશું અને આ રીતે જાડી જાડી ચિપ્સમાં કટ કરી લઈશું અને એ પછી ઊભા કટ કરી લઈશું ને એટલે સરસ રીતે ફ્રેન્ચ ફ્રાઈઝનો શેપ આવી જશે. તમે આ રીતે હાથની મદદથી કરી શકો છો અને જો તમારી પાસે ફ્રેન્ચ ફ્રાઈઝ કટર હોય ને તો એની અંદર પણ આ રીતે જાળી મૂકીને ઉપર આ રીતે ઊભું બટેકું મૂકીને પ્રેસ કરીને પણ શેપ આપી શકો છો. કોઈ પણ રીતે તમે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી શકો છો. તો જોઈ શકો છો તમે, એકદમ સરસ રીતે બધા જ શેપ સરસ આવી જશે. તો મેં અહીંયા બધા જ બટેટાની ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર કરી છે. હું અત્યારે 1 કિલો બટેટામાંથી બનાવી રહી છું અને એના માટે અહીંયા મેં એક વાસણની અંદર પાણીને ગરમ કરી લીધેલું છે. આ રીતે થોડા થોડા બબલ્સ આવવા લાગીને એટલે ચપટી એવું આપણે હળદર પાવડર એડ કરી લઈશું. હળદર પાવડરથી જે ફ્રેન્ચ ફ્રાઈઝનો કલર છે ને એ માર્કેટ જેવો જ આવશે. જો બહાર માર્કેટમાં યલો થોડો એવો ફૂડ કલર યુઝ કરતા હોય છે, પણ ઘરે બનાવીએ ને આપણે ત્યારે આ રીતે થોડો હળદર એડ કરીશું ને તો કલર સરસ આવશે. હવે પેનની અંદર જેટલી સમય ને એટલી આપણે ફ્રાઈઝ એડ કરી લેવાની છે અને હળવા હાથે 1થી 2 વખત મિક્સ કરી લઈશું. આને આપણે ઓવરકુક નથી કરવાની કે એકદમ વધારે પડતું ગરમ પાણીમાં ઉકાળવાની પણ નથી. જ્યારે તમે ફ્રાઈઝ એડ કરો ને ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની કે બંધ કરી લેવાની છે, કેમ કે ગરમ પાણીની અંદર આપણે ફક્ત 1થી 2 મિનિટ જ રહેવા દઈશું અને આ રીતે બેન્ડ થવા લાગશે. કોઈ પણ એક ફ્રાઈઝને લઈ લેવાની છે અને ચેક કરી લઈશું ને તો 2થી 3 મિનિટની અંદર સરસ રીતે આ રીતે બેન્ડ થવા લાગે ને એટલે તરત જ કાઢી લઈશું. વધારે કે ઓવરકુક તમે કરશો ને તો ફ્રાઈઝ છે એકદમ ઢીલી થઈ જશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખીશું. આપણે લાંબો સમય સુધી કડક રહેવાની છે, એટલે આ ટિપ્સ તમારે ધ્યાન રાખવાની છે. બધી ફ્રાઈઝને મેં અહીંયા પાણીમાંથી કાઢી દીધેલી છે. હવે જ્યારે ગરમ અને થોડી પાણીવાળી હોય ને ત્યારે જ એને એક વાસણમાં લઈ લેવાની છે અને એની અંદર આપણે 5થી 6 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી લઈશું. તો આ રીતે કોર્નફ્લોરને પણ થોડો થોડો એડ કરીશું. શરૂઆતમાં આપણે 3થી 4 ચમચી એડ કરીશું અને એ પછી મિક્સ કરતા જઈશું, ફરીથી થોડો એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે અહીંયા મેં લાલ બટેટા લીધા છે, એટલે ઘણાનો એવો પ્રશ્ન હોય છે કે લાલ બટેટા છે એમને એમ પણ ફ્રાઈઝ બને છે તો કોર્નફ્લોર શું કરવા એડ કરવો? પણ જો માર્કેટમાં ફ્રેન્ચ ફ્રાઈઝ મળે છે ને એની અંદર આ રીતે લાલ બટેટાની અંદર કોર્નફ્લોરનું કોટિંગ હોય છે, જેનાથી લાંબો સમય તમે આ ફ્રેન્ચ ફ્રાઈઝને ક્રિસ્પી પણ રાખી શકશો અને તમારે ફ્રોઝન પણ કરવી હોય ને તો તમે ફ્રોઝન પણ કરી શકશો. તો મેં અહીંયા બાકીનો કોર્નફ્લોર પણ એડ કરી લીધેલો છે. ફરીથી સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હા, જો તમે લાલ બટેકા યુઝ કરતા હોય ને તમારે ઇન્સ્ટન્ટ જ ખાવી હોય, કોઈ ફ્રોઝન નથી કરવી કે તરત જ તમારે બાળકોને આપવી છે, ઘરમાં ખાવી છે, તો તમે કોર્નફ્લોર વગર પણ લાલ બટેટાને આ રીતે એમનેમ પણ ડીપ ફ્રાય કરી શકો. તો મેં અહીંયા કોટિંગ સરસ રીતે કરી લીધેલું છે. તમે જોઈ શકો છો, બધી જ ફ્રાઈઝ ઉપર કોર્નફ્લોરથી આ રીતે એકદમ પતલું કોટિંગ કરવાનું, એકદમ જાડું નથી કરવાનું. જો તમે જાડું કોટિંગ કરશો ને તો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ પણ થઈ જશે. તો મેં અહીંયા બધું જ હવે સરસ રીતે કોર્નફ્લોરથી કોટિંગ કરી લીધેલી છે. હવે તમારે ફ્રીઝરની અંદર ફ્રોઝન કરવી હોય ને તો ઝીપલોક બેગમાં ભરીને ફ્રોઝન કરી શકો. પણ હું અત્યારે ફ્રાય કરી રહી છું, એટલે આ રીતે પહેલાં આપણે સિંગલ ફ્રાય કરી લેવાની. તેલ એકદમ ધુવાડો નીકળે ને એવું ગરમ કરી લેવાનું છે અને એડ કરીને બસ 1થી 2 વખત હલાવીને તરત જ કાઢી લેવાની છે. જો આપણે પહેલી વખતમાં વધારે પડતી ક્રિસ્પી કરી લીધી ને તો પાછળથી જે ફ્રેન્ચ ફ્રાઈઝ છે ને એકદમ લાલ થઈ જશે. એટલે આ રીતે 1થી 2 વખત પલટાવી લઈશું અને તરત જ કાચી હોય ને ત્યારે જ એને તેલમાંથી કાઢી લેવાની છે. અને હવે આપણે બીજી વસ્તુની ખાસ ધ્યાન રાખીશું, જ્યારે તેલમાંથી કાઢી લઈએ છીએ ને ત્યારે આપણે એકદમ ઠંડી કરવાની છે અને એ પછી જ તમે સેકન્ડ ફ્રાય કરી શકો. ઘણા લોકો એવું કરતા હોય છે કે એક વખત ફ્રાય કરીને તરત જ એને ગરમ ગરમ હોય ને ત્યારે જ બીજી વખત આપણે ફ્રાય કરીએ છીએ, તો એ ફ્રેન્ચ ફ્રાઈઝ લાંબો સમય ક્રિસ્પી નહીં રહે. મેં એકદમ ઠંડી કરી લીધેલી છે અને ઠંડી થયા પછી ફરીથી તેલને ગરમ કરી લઈશું અને જેટલી સમયને કઢાઈમાં એટલી એડ કરીને હવે ગેસની ફ્લેમ લો કરવાની છે અને ફ્રાઈઝને તળી લઈશું. તો તમે જોઈ શકો છો, આવો કલર આવે ને ત્યાં સુધી એને તળાવા દેવાની છે. તો એકદમ ક્રિસ્પી અને અવાજ તમે સાંભળી શકો છો, બહાર જે માર્કેટમાં મળે છે ને એવી જ ફ્રેન્ચ ફ્રાઈઝ ઘરે પણ તૈયાર થઈ ગઈ છે. 1 કિલો બટેટામાંથી કેટલી બધી બની છે. તો જરૂરથી એક વખત ઘરે આ રીતે ટ્રાય કરજો, તમે પણ બનાવતા થઈ જશો. અને આ ફ્રેન્ચ ફ્રાઈઝને સોલ્ટેડ રાખવી હોય તો એકલું મીઠું એડ કરી શકો. મેં અહીંયા થોડો એવો પેરી પેરી મસાલો એડ કર્યો છે, જેથી એકદમ મસાલેદાર અને ચટપટી બને. તો તમે પણ જરૂરથી એક વખત તમારા બાળકોને આપજો, બાળકો ખુશીથી ખાશે. અને આજની મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જય શ્રી કૃષ્ણ, આવજો.